અમરેલી એરપોર્ટ પર આજે વધુ એક વખત મોટી દુર્ઘટના ટળી છે. એરપોર્ટ પર ટ્રેનિંગ સેન્ટર પર એક પ્લેન રનવે પરથી કોઈ કારણોસર નીચે ઉતરતા એરપોર્ટ પર દોડધામ મચી ગઈ હતી. જોકે સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આ ઘટના એરપોર્ટ પરની સલામતી વ્યવસ્થા અને ટ્રેનિંગ સેન્ટરની કામગીરી પર આક્ષેપો કર્યા છે. નોંધનીય છે કે અગાઉ પણ પ્લેન ક્રેશ થવાને કારણે બનાવમાં એક ટ્રેનિંગ પાયલટનું અમરેલીમાં મોત થયું હતું. રનવે ઉપરથી પ્લેન નીચે ઉતરવાની આ બીજી ઘટના છે, જે એરપોર્ટ વ્યવસ્થાપનમાં બેદરકારી તરફ ઇશારો કરે છે. આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.